નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો iffco કંપનીનું nano DAP, nano DAP અને નેનો યુરિયા, જે iffco કંપનીએ નવું લોન્ચ કરેલું છે, જેને બે ત્રણ વર્ષ થઈ ગયા છે. જેની હાલની કિંમત નેનો ડીએપીની છે છસો રૂપિયા, પાંચસો એમએલની બોટલ છે, જેના છસો રૂપિયા અમારા વિસ્તારમાં ચાલે છે. જેની અંદર ડાયએમોનિયમ ફોસ્ફેટ આવે છે લિક્વિડ સ્વરૂપમાં, જેની ટકાવારી છે આઠ જેમ સોળ, આઠ ટકા એમોનિયમ અને સોળ ટકા સોળ ટકા ફોસ્ફેટ છે. જે ત્રણ રીતે ઉપયોગ કરી શકાય છે. બીજ સાથે મિક્સ કરી શકાય છે, સ્પ્રે કરી શકાય છે અને પાણીમાં પણ હલાવી શકાય છે. તેનું પ્રતિ પંદર લીટર પંપની અંદર પ્રમાણ છે સિત્તેરથી એંસી એમએલ, જોઈ શકો છો આપ. અને આના ગ્રોથ અવસ્થાની અંદર બે વખત ત્રીસથી ચાલીસ દિવસે અને ત્યારબાદ સાઠથી પાસઠ દિવસે બે વખત સ્પ્રે કરવાથી સારું એવું રિઝલ્ટ મળી શકે છે. ધન્યવાદ.